એવી ન્યૂઝ સારી કે જે બી આપણે એમાં આવી રહેલી છે એવી ન્યૂઝ અમારા તક જે પહોંચાડી રહેલા છે તો અમને તમારા માટે કંઈક કરવા માટે લાભ આપો એવું કામ કરીએ છીએ તો આજે અમે તમારા દિવ્યાના બાળકો માટે એક સ્કૂલ કીટ અને સ્ટેશનરી વિતરણ કરવા માટે જઈ રહેલા છે અમે એવી ભાવના ધારીએ છીએ કે આજે તમારા છોકરાઓ ભણી ગણીને ખૂબ આગળ વધે એ દેશનું નામ રોશન કરે આપણે લગભગ થી એંસી બાળકોને આ કિટ પહોંચાડી રહ્યા છે મીડિયા એસોસિએશનમાં હું હું દેવાંગ રાવલ ઉર્ફે તમારો દેવલો ફ્રોમ યસલી વોઇસ એઝ અ ચીફ એડિટર મિત્રો આજે ઘણા વખત પછી અમને પત્રકાર મિત્રો સાથે જોડાવાનું મન થયું છે પત્રકાર મિત્રો સાથે ઘણી બધી રીતે આપણે જોડાતા હોઈએ છીએ ઘણા સમાચારો સવારે ઊઠીને જે વહેલી સવારે આપણને આખી દુનિયાથી માહિતગાર કરે છે દોડીને જાગીને એ અમારા પત્રકાર મિત્રોને અમે આજે મળ્યા છીએ પણ મળ્યા છે તો કઈ રીતે કે અમે એક સરસ મજાનું નોટબુક વિતરણ વિતરણ સ્કૂલ કરી મીડિયા કર્મીઓના પત્રકાર ના દીકરા દીકરીઓ માટે અને અમને આની સાથે એટલે કે યશવી ફાઉન્ડેશન ને આ ખૂબ ગર્વની લાગણી થઈ રહી છે કે અત્યાર સુધી સ્કૂલની અંદર યશવી ફાઉન્ડેશન આવી રીતે સ્કૂલ કીટ વિતરણ કરતું હતું પરંતુ આજે પત્રકારો સુધી પહોંચ્યું છે ત્યારે અમે એક અમારી આ લાગણી આપ સુધી પહોંચાડવા માંગીએ છીએ થેન્ક યુ

અને અવારનવાર જેમ મેં અગાઉ કહ્યું છે કે સુરત મીડિયા વેલફેરેશન હર હંમેશા સુરતના મીડિયા કર્મીઓ માટે અને પરિવાર માટે હેલ્થ ચેકઅપની વાત હોય કે બીજી કોઈ સહાય કરવાની વાત હોય તે અમે કરતા રહ્યા છે અને અમને આ વખતે નોટવર્ક જે વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યું છે એની અંદર એસવી ફાઉન્ડેશનની ફાઉન્ડેશન ની ખૂબ સારી મદદ મળી છે અને એમના પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા જે સુરતના મીડિયા કર્મીઓ ભાઈ બહેનો છે એમના તરફથી પણ અમને સુરત મીડિયા વેલફેર એસોસિએશન કાયમી જે છે સહયોગ મળતો રહ્યો છે એટલા માટે તેમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ સુરત